નમસ્કાર મિત્રો, હું એડવોકેટ ભાવિન વ્યાસ. અમને વડોદરામાં મહારાજા સયાજી રાવની વડોદરા નગરી કહેતા ગર્વ થતું હતું. આજ દિન સુધી થતું હતું કે સયાજી રાવની નગરી છે, સ્વપ્ન નગરી છે, સંસ્કારી નગરી છે. પરંતુ સયાજી રાવના વંશજો રાધિકા રાજે, જે પુત્રવધુ છે, મહારાણી કહેવડાવે છે, એમને જે કૃત્ય કરવું છે, ગરબાના નામે વેપારીકરણ કરીને આજે એક મુસ્લિમને પાસ આપ્યો છે, જે બહાર આવ્યું છે. આખું વડોદરા શહેર આજે શરમથી માથું ઝૂકી ગયું છે અમારું. આ વડોદરા શહેરને નવરાત્રીને અભડાવી દીધી છે મહારાણીએ. માતાજીના નવરાત્રને પૈસા કમાવાનું સાધન બનાવનાર મહારાણી રાધિકા રાજે, તમને શરમ આવી જોઈએ, તમે ડૂબી મરો. આ શહેરને, મહારાજા સાહેબને પણ તમે નીચું જોવાનું કર્યું છે. આજે અમને દુઃખ સાથે કહેવું પડે છે કે મહારાણી રાધિકા રાજે માફી માંગવી જોઈએ. પૈસા કમાવા પાછળ આટલી બધી ઘેલછા ના હોવી જોઈએ. શરમ કરો, શરમ કરો રાધિકા રાજે, શરમ કરો. નવરાત્રીને અભડાવી દેનાર મહારાણી રાધિકા રાજે અને સમગ્ર મહારાજા પરિવાર આજે ખૂબ દુઃખી હશે, પરંતુ તો પણ વડોદરા તો મહારાજાની નગરી છે. આ નિર્ણય બદલી લો, પાસ રિજેક્ટ કરો, પાસ રદ કરો. તમે નવરાત્રીનું અપમાન કર્યું, માતાજીનું અપમાન કર્યું, હિન્દુ સંસ્કૃતિનું અપમાન કર્યું છે.